અમરેલી જિલ્લાના ધારીના હીમખીમડીપરા વિસ્તારમાંથી ઝડપાયેલા શંકાસ્પદ મોહમ્મદ ફઝલ શેખના મદ્રેસા પર આજે તંત્રએ બુલડોઝર ફેરવી દીધું હતું. ચુસ્ત પોલીસ બંદોબસ્ત તેમજ અધિકારીઓની દેખરેખ હેઠળ આ કાર્યવાહી કરવામાં આવી હતી. ગત 1 મેના રોજ અમરેલી જિલ્લાના ધારીના હિમખી મડીપરા વિસ્તારમાં મદ્રેસામાં ચાલતા મૌલવી મોહમ્મદ ફઝલ શેખના મોબાઈલ ફોનમાંથી પાકિસ્તાન અને અફઘાનિસ્તાનના સોશિયલ મીડિયાના ગ્રુપ મળી આવ્યા હતા અને મૌલવીની શંકાસ્પદ ગતિવિધિઓ સામે આવ્યા બાદ એટીએસની ટીમ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. આ સમગ્ર મામલે મૌલવીએ જે મદ્રેસા ચલાવી રહ્યો હતો એ ગેરકાયદેસર જમીન પર હોવાનું સામે આવતા આજે વહેલી સવારે તંત્રનું બુલડોઝર ફેરવી મદ્રેસા જમીન દોસ્ત કરી દેવામાં આવ્યું હતું. ધારીના હિમખી મડીપરા વિસ્તારમાં મદ્રેસાનું ડિમોલિશન પ્રક્રિયા દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો, જેમાં બે ડીવાયએસપી, ત્રણ પીઆઈ તેમજ મોટો પોલીસ કાફલો ખડકી દેવામાં આવ્યો હતો. પ્રાંત અધિકારી અને મામલતદારની હાજરીમાં આ મદ્રેસાને જમીન દોસ્ત કરી દેવાયું હતું. હિમખી મડીપરાના મદ્રેસાનું આ ડિમોલિશન બાદ જિલ્લાના અસામાજિક તત્વોમાં ફફડાટ ફેલાયો છે. રિપોર્ટર સંજય વાઘેલા, અમરેલી.